રાજ્યકક્ષાના આવાસ લોકાર્પણ કાર્યક્રમમાં ફૂડ પેકેટ માટે પડાપડી જોવા મળી. બનાસકાંઠાના ડીસા ખાતે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં યોજાયો કાર્યક્રમ. આ કાર્યક્રમના અંતે ફૂડ પેકેટ લેવા માટે લોકોની પડાપડી સર્જાઈ. સભાસ્થળની આજુબાજુમાં ફૂડ પેકેટ વિતરણમાં લોકોએ પડાપડી કરી. પેકેટ ઉઠાવી જતા હોવાનો વિડીયો વાયરલ થયો. રાજ્યકક્ષાના આવાસ લોકાર્પણ કાર્યક્રમમાં ફૂડ પેકેટ માટે પડાપડી જોવા મળી. બનાસકાંઠાના ડીસા ખાતે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં યોજાયો કાર્યક્રમ. આ કાર્યક્રમના અંતે ફૂડ પેકેટ લેવા માટે લોકોની પડાપડી સર્જાઈ. સભાસ્થળની આજુબાજુમાં ફૂડ પેકેટ વિતરણમાં લોકોએ પડાપડી કરી. પેકેટ ઉઠાવી જતા હોવાનો વિડીયો વાયરલ થયો.
હજ કહેવાય કહેવાય તમારે. દોરી આખી.
ગળે આવી ગળે મરી જાય, બીજું કઈ નહીં.
ઓહ.